બોટાદ ખાતે જાણીતા બિલ્ડર દિલાવરભાઈ હમીદ દ્વારા મેલડી માતાજીના તાવાની પ્રસાદીનું આયોજન કરાયું. બોટાદના પ્રખ્યાત બિલ્ડર એવા દિલાવરભાઈ હમીદને બોટાદમાં આવેલ લીલા લીમડાવાળા મેલડી માતાજીમાં ખૂબ જ અતૂટ શ્રદ્ધા આવેલી છે અને તેઓની શ્રદ્ધાના કારણે અને મેલડી માતાજીની ભક્તિના કારણે તેઓના ઘણા બધા કામ થયા હોય તેમ જણાવેલ છે. જેથી માતાજીની અખૂટ શ્રદ્ધાના કારણે અને પોતાના પિતાશ્રીની પુણ્યતિથિ હોય જેથી દિલાવરભાઈ હમીદ દ્વારા બોટાદ ખાતે રેવા નગર વિસ્તારમાં લીલા લીમડાવાળા મેલડી માતાજીના તાવાની પ્રસાદીનું આયોજન કરાયું હતું. આ મેલડી માતાજીના તાવાની પ્રસાદીના આયોજનમાં બોટાદ શહેરના રાજકીય આગેવાનો, અધિકારીઓ, સગા સંબંધીઓ તેમજ માતાજીના ભક્તો હાજર રહ્યા હતા. આ માતાજીની તાવાની પ્રસાદીનો આશરે ત્રણ હજાર લોકોએ લાભ લીધો હતો. Rajesh Shah, R news, Botad.
આજે તમે માતાજીની શ્રદ્ધાના અનુસંધાને મેલડી માતાજીનો તાવ કરી અને ઘણા લોકોને જમાડ્યા છે, શું છે હકીકત અને શેના અનુસંધાને?
બસ, માતાજીની તો અવારનવાર કૃપા રહેતી જ હોય છે અને માતાજીનો આ વખતે પહેલી વાર એવો હુકમ થયો. તાવો તો આપણે દર વર્ષે માતાજીની કૃપાથી કરતા હોય છે, પણ પહેલી વાર એવું બન્યું કે આપણી જગ્યા ઉપર એ માતાજી આ પડી અને બધાના સાથ સહકારથી ખૂબ જ સારી રીતે મહાપ્રસાદનું આયોજન સંપૂર્ણ થયું.
આ શેના અનુસંધાને આપણે આ તાવાનું આયોજન?
બસ, માતાજી જ્યારે સુઝાડે ત્યારે કરતા હોય છે. અને મારા મારા પપ્પાની તિથિ બી હતી, તો તે નિમિત્તે પણ બધાને પ્રસાદ વિતરણ અને ભોજન સમારંભનું આયોજન હતું.
અંદાજે કેટલા લોકોએ લાભ લીધો આજે?
આશરે બે થી અઢી હજાર.
આપનો પરિચય છે?
આવો.
બોલો મેલડી માત કી જય. મારું નામ મનસુર હમીદ છે. હું મુંબઈ રહું છું. દિલાવરભાઈના કાકા છું. મેલડી માતાજીની કૃપાથી આ પ્લોટમાં મંજૂરી કરતા અતિ આનંદ સહિત પધાર્યા આવ- આવવાનો મને ચાન્સ મળ્યો છે અને ઘણી બધી મજા આવી છે. માતાજીની ઘણી કૃપા છે.
મારું નામ સુરેશભાઈ જોશી છે અને મારું વતન જસદણ છે.
આજનો કાર્યક્રમ દિલાવરભાઈ હમીદ તરફથી કરવામાં આવ્યો તો શું છે?
દિલાવરભાઈ જો કે અવારનવાર આવા કાર્યક્રમો બોટાદમાં કરતા જ હોય છે. બે ચાર મહિને બે પાંચ હજાર માણસોને જો ન જમાડે તો એને ત્યાં સુધી મજા નથી આવતી. અને આ વખતે કુદરતી એવી માતાજીનો હુકમ થયો કે તાવો ધોબીના જે મેલડીમાં છે ત્યાં થાય છે. માતાજીએ હુકમ કર્યો અને છૂટી આપી, હવે તમે તમારી જગ્યા ઉપર પણ આ તાવો કરી શકો છો. એટલે આજે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર માણસોએ પ્રસાદી લીધી છે. ગામના બધા આમંત્રણોને માન આપીને બધાએ આવ્યા છે. ખાસ કરીને રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, બધા સગા સ્નેહીઓ બધાએ ખૂબ લાભ લીધો છે અને ખૂબ જ આનંદનો આજે પ્રસંગ છે.
આપનો પરિચય?
દિનેશ કાનજીભાઈ પરમાર.
આજે દિલાવરભાઈ તરફથી તાવો હતો અને માતાજીમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે, શું કહેશો તમે?
આવું તો હું પાંચ વર્ષનો હતો ત્યારથી તે અત્યાર સુધીમાં કે આવું કોઈ દી બન્યું નથી કે માતાજી બોટાદમાં ને આ માતાજીના સ્થાનથી સો ફૂટ આગે તાવો કરવાની મંજૂરી આપે આમ. પણ એમને અખૂટ શ્રદ્ધા હશે આમ. અને અહીં તો રજા આપી જમાડવાની, તાવો અમારે ત્યાં કરવાનો હતો. આ મારા ભાઈએ મને કીધું કે તાવો તો જમાડવાની તો રજા આપે છે, પણ એક હારવાર આવત રજા લઈ લે ને તો કઈ વાંધો છે. માતાજીને પ્રાર્થના કરી, માતાજીએ એક ઝાટકે અમને અહીં તાવો બી કરવાની રજા આપી દીધી. પણ આવું મારી જિંદગીમાં પહેલી વખત બન્યું છે એમ.